શ્રી બારડોલી ઈતર વિભાગ ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચનું 18મું સ્નેહ મિલન સાંસ્કૃતિક કાર્યક્રમ અને નોટબુક વિતરણ સમારોહ યોજાયો. શ્રી બારડોલી ઈતર વિભાગ ક્ષત્રિય મોચી જ્ઞાતિ પંચ, જેની સ્થાપના વર્ષ 2008માં થઈ હતી, જેના 17 વર્ષ સફળતા બાદ એક વટવૃક્ષ બની ચૂકી છે. આ સંસ્થાએ તેનું 18મું સ્નેહ મિલન સાંસ્કૃતિક કાર્યક્રમ અને નોટબુક વિતરણનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ રવિવાર તારીખ 8 જૂન 2025ના રોજ સવારે 10 વાગે મંછાબાલ સાંસ્કૃતિક ભવન, બારડોલી ખાતે યોજાયો. આ કાર્યક્રમ બારડોલી મોચી જ્ઞાતિ પરિષદના માજી પ્રમુખ મહેન્દ્રભાઈ આર્યની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોના ઉત્સાહ, ખેલદિલી અને કૌશલ્યને બહાર લાવવાનો હતો, તેમજ તેઓમાં સ્ટેજ ઉપર બોલવાની હિંમત અને આત્મવિશ્વાસ વધે તેવા આશયથી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં વક્તૃત્વ સ્પર્ધા ધોરણ 6થી 9ના વિદ્યાર્થીઓ માટે, જેમાં વિષય હતા માતૃપ્રેમ, વ્યસન એક ફેશન, જો હું વડાપ્રધાન હોઉં તો, તેમજ ધોરણ 10થી કોલેજના વિદ્યાર્થીઓ માટે, જેમાં વિષયો હતા માનવીય મૂલ્યો અને આપણે, પુસ્તકોનું જીવન વિકાસમાં યોગદાન, ભારતીય નાગરિકોમાં વિદેશોનું વળગણ. ત્યારબાદ વેશભૂષા સ્પર્ધા ધોરણ 1થી 6ના વિદ્યાર્થીઓ માટે, નૃત્ય સ્પર્ધા ધોરણ 2થી 8ના વિદ્યાર્થીઓ માટે યોજાઈ હતી. આ સ્પર્ધાઓનો હેતુ બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર લાવી ખરી રમતો દ્વારા તેમના મગજનો વિકાસ કરવાનો અને સર્જનાત્મક પ્રોત્સાહન આપવાનો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામો અને સન્માનપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રોત્સાહન આપવા માટે વિનામૂલ્યે નોટબુક વિતરણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને બાળકો અને સમાજના ઉત્થાન માટે સંસ્થાની પ્રતિબદ્ધતાને ઉજાગર કરી છે.
मैं फोन से परेशान बच्चा हूँ। व्हाट्सएप, इंस्टा, फेसबुक, ओ मम्मी पापा, हो गया है स्यापा। जब से व्हाट्सएप आया, मेरा काम बताया। दिन भर रील्स देखते हो, हमें नहीं पढ़ाते हो। सेल्फी के दीवाने हो, हम बच्चों से अनजाने हो। बंद करो ये अत्याचार, हमको दे दो अपना प्यार। Thank you.
મારું નામ છે કલ્પના ઈશ્વરભાઈ પરમાર. અમે આજે આ બારડોલી ઇતર જ્ઞાતિ પંચનો પ્રોગ્રામ છે, તે શ્રી બારડોલી ઇતર વિભાગ મોચી જ્ઞાતિ પંચને 17 વર્ષ પૂર્ણ થઈ 18મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે આજે. તેમાં નોટબુક વિતરણ કરવામાં આવે છે, ડાન્સ, વક્તૃત્વ સ્પર્ધા, પછી સોંગ્સ, એ બધાની પ્રવૃત્તિ કરવામાં આવે છે, સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય છે અને એક ખૂબ જ સુંદર કાર્ય શ્રી બારડોલી વિભાગ મોચી સમાજ દ્વારા થઈ રહ્યું છે. તેમના તમામ કાર્યકરોને આ તબક્કે આભાર માનીએ છીએ અને આપણે આપણા બાળકોને આ સ્ટેજ પરફોર્મન્સ મળે છે, સ્ટેજ પ્રોગ્રામ મળે છે, તેના માટે આપણે તૈયાર રાખવા જોઈએ અને એમને પ્રોત્સાહન આપવું જોઈએ, તો એ લોકો પણ આગળ જતાં કોલેજમાં ને આગળ જતાં આગળ વધી શકે. અને પ્રમુખ સ્વામી મહારાજ કહે જ છે કે આપણા સંતતિને સંસ્કાર આપીશું તો આપણે આપણા બાળકોને સાચવી શકીશું. જો આપણે સંસ્કાર નહીં આપીએ તો આપણે સંતતિ અને સંપત્તિ બંને ખોવાનો વારો આવશે. એટલે આપણે સંપત્તિ પાછળ બહુ નહીં પડીને છોકરાઓ, બાળકોને, આપણા પોતાના બાળકોને સંસ્કાર પણ આપવા જરૂરી છે. અસ્તુ, thank you.
હું ઈશ્વરભાઈ એન પરમાર, કેળવણી મંત્રી, શ્રી બારડોલી ઇતર વિભાગ મોચી જ્ઞાતિ પંચના આજે 17 વર્ષ પૂર્ણ થઈ 18મા વર્ષમાં પ્રવેશ કરી ચૂકી છે, ત્યારે આજે અમો સાંસ્કૃતિક પ્રોગ્રામ, સ્નેહ મિલન કાર્યક્રમ અને નોટબુક વિતરણ કરી રહ્યા છે. અને જેમાં સાંસ્કૃતિક પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને સારી ટકાવારીને આધારે પણ એમને ઇનામ આપવામાં આવ્યા છે અને સાંસ્કૃતિક પ્રોગ્રામને આધારે પણ ઇનામ આપવામાં આવ્યા છે. આ સમગ્ર પ્રોગ્રામ માટે જે ભોજન ફંડની વ્યવસ્થા મૂળ સિંગોડ, હાલ ન્યૂઝીલેન્ડના કમુબેન ચૌહાણ એમના પરિવાર તરફથી આ દાન મળેલ છે, જેમનો પણ આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સમગ્ર પ્રોગ્રામ ખૂબ શાંતિપૂર્ણ થયેલ છે એ તબક્કે સમગ્ર જ્ઞાતિજનોનો પણ આ તબક્કે આભાર માનીએ છીએ.